સુરત શહેરમાં સિઝનલ રોગચાળાનો પ્રકોપ યથાવત છે. નવી સિવિલ હોસ્પિટલમાં રોજના વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. દર્દીઓની વધતી સંખ્યા વચ્ચે વાયરલ ઇન્ફેક્શન માટે દવાઓના વપરાશમાં 60%નો વધારો થયો છે. સ્થિતિ એવી છે કે નવી સિવિલ હોસ્પિટલમાં મફતમાં મળતી અનેક દવાઓની અછત છે. સુરત શહેરમાં સિઝનલ રોગચાળાનો પ્રકોપ યથાવત છે. દરેક ઘરમાં લોકો બીમાર પડી રહ્યા છે. હોસ્પિટલો દર્દીઓથી ભરેલી છે. નવી સિવિલ હોસ્પિટલમાં રોજના વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. દર્દીઓની વધતી સંખ્યા વચ્ચે વાયરલ ઇન્ફેક્શન માટે દવાઓના વપરાશમાં 60%નો વધારો થયો છે. સ્થિતિ એવી છે કે નવી સિવિલ હોસ્પિટલમાં મફતમાં મળતી અનેક દવાઓની અછત છે, જેથી દવાની સમસ્યા હલ કરવા માટે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવા કામગીરી હાથ ધરી છે. ઉલટી માટે ડેમ્પલ્ટલ નામની દવાની અછત છે. આ સાથે vitamin, multivitamins, folic acid, calcium, blood pressure અને અમુક પ્રકારની થાઇરોઇડની પણ દવાઓની અછત થઈ હતી. અધૂરી દવાઓ મળવાથી દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે અને વારંવાર હોસ્પિટલના ધક્કા ખાવા પડી રહ્યા છે. જોકે કેટલીક વાર દવા સ્થાનિક લેવલ પર ખરીદવામાં આવે છે, જેના કારણે દવા થોડા દિવસો સુધી ઉપલબ્ધ રહે છે અને પછી તે પૂરી થઈ જાય છે. હોસ્પિટલમાં વિટામિન અને કેલ્શિયમની દવાઓની અછત છે. દર્દીઓ સિવિલ કેમ્પસમાં જ આવેલી સંસ્થાના મેડિકલ સ્ટોરમાંથી દવાઓ લે છે અથવા તો બહારથી દવા ખરીદવાની ફરજ પડે છે. સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે દવાઓની અવરજવર એ નિયમિત કામગીરી છે, તેમ છતાં દવાઓની અછત છે અથવા તો તે ઉપલબ્ધ નથી. હું તેની તપાસ કરાવીશ. દવાની સમસ્યા ટૂંક સમયમાં હલ થઈ જશે. Bureau report, S24 news, Surat.